Hello, Jai Shri Krishna friends. First of all તો thank you so much subscriber 991, આજની તારીખમાં મારા 991 સબસ્ક્રાઈબર છે. જેટલા પણ નવા સબસ્ક્રાઈબર છે એ બધાને welcome. એ બધા માટે થઈને હું આજે મારો પરિચય પાછો આપું છું. હું છું રાધા આહિર, હું એક ગવર્મેન્ટ ટીચર છું, જોડે જોડે ચક્રા મેડિટેશન ટીચર છું, ચક્રા હીલર છું, સર્ટિફાઈડ હીલર છું, સિલ્વા મેડિટેશન માસ્ટર છું સર્ટિફાઈડ, અને માઇન્ડ ઉપર કામ કરું છું અને સમજાવું છું, લોકોને શીખવું છું. તો આજે છે એ આપણો ટોપિક એ છે કે છે શું, વિશ્વ શું છે, આ દુનિયા શું છે, આપણી આજુબાજુમાં બધું શું છે? તો લગભગ આપણા પુરાણોમાં, બીજી પેલી શું કહે સંસ્કૃતિઓમાં બધે એક જ વસ્તુ લખેલી છે કે યુનિવર્સ is all mind, મતલબ બ્રહ્માંડ છે, આપણી આજુબાજુમાં છે બધું એક માઇન્ડ છે. માઇન્ડ મતલબ આપણા માઇન્ડથી આપણી બધી દુનિયા બને છે, બીજાના માઇન્ડથી એની દુનિયા બને છે, ત્રીજાના માઇન્ડથી એની દુનિયા. ભગવાનના કોન્શિયસનેસને લીધે, ઈશ્વરની કોન્શિયસનેસને લીધે આ બધું અહીંયા છે. ખરેખર આ બધું સત્ય નથી, આ ભ્રમ છે. જે કાંઈ પણ આપણા જીવનમાં છે બધું જ ભ્રમ છે. સત્ય એ છે કે તમે કોન્શિયસનેસ છો, તમે છો, બસ એટલું સત્ય છે, બાકી કશું જ સત્ય નથી, બધું જ ભ્રમ છે. તમારી દુનિયામાં તમને તકલીફ છે જોબ મેળવવામાં, તો એ તમારો ભ્રમ છે. તમને તકલીફ છે પૈસા કમાવાની, તો એ તમારો ભ્રમ છે. તમને તકલીફ છે સંબંધોમાં, તો એ પણ તમારો ભ્રમ છે. કારણ કે એ દરેક ભ્રમ છે આપણું મન ઊભું કરે છે. આપણે મનમાં જે વિચારીએ છીએ એ બધું આપણી દુનિયા બને છે, એનાથી જ આપણી દુનિયા બને છે. હકીકત આપણી અંદર છે. તમે આંખો બંધ કરીને જે વસ્તુની કલ્પના કરો છો ને એ સત્ય છે. જેને આપણે કલ્પના સમજીએ છીએ ને એ સત્ય છે. ને જેને આંખો ખોલીને જોઈએ છીએ, પાંચ સેન્સીસથી જેને અનુભવીએ છીએ, એ બધું જ ભ્રમ છે. એ ક્યાંથી આવે છે? તો કે આપણે આંખો બંધ કરીને જે કલ્પના કરી, આપણે જે વિચાર કર્યા, આપણે જે ફીલ કર્યું આપણી અંદર, એ બધું સત્ય છે અને એ બારે ચિત્રના રૂપે દેખાય છે. સમજવું અઘરું છે, પણ જ્યારે તમે આ સમજી લેશો તો તમને બહુ મજા આવશે જીવન જીવવાની, અતિશય મજા આવશે. મને ખૂબ મજા આવે, આનંદ આવે. આનંદમાં જ રહેવાનું, મોજમાં રહેવાનું. ભ્રમ જ છે બારે તો શું ન્યા હેરાન શું થવાનું પરિસ્થિતિને જોઈને, એમ મારું કહેવાનું એમ છે. અત્યારે મારી પરિસ્થિતિ એવી છે, એક આવતી 2/5થી અમારી પર્સનલ સપ્તાહ હરિદ્વારમાં થવાની છે. અહીંથી 25 દિવસમાં નક્કી થયું છે. બધાને લઈ જવા ત્યાં, ત્યાં રહેવાની વ્યવસ્થા, બધાને લિસ્ટ બનાવવું, કોણ આવશે કોણ શું કાંઈ. જોડે જોડે 29-30ના એક દીકરીના લગ્ન છે જેના કન્યાદાન અમારે લેવાના છે. 30એ નીકળી જવાનું, હરિદ્વાર પહોંચી જવાનું, પેલી એ રાતે. અને જોડે જોડે એક્ઝામ ચાલુ છે, અત્યારે પેપર જોવાના છે, થપ્પાઓ આવી ગયા છે, બંડલ આવી ગયા છે, રિઝલ્ટ બનાવવાનું છે. કેટલું બધું આમ તમે જોવો ને તો ભેરાઈ ગયું હોય ને એવું છે. પણ છતાંય બંદા મોજમાં. કેમ? કેમ કે આ બધું આપણો ભ્રમ છે, તો ધીમે ધીમે બધું પૂરું થઈ જવાનું. ધારીએ તો એક દીમાં બધું કરી નાખીએ, થેલા ભરી નાખીએ એક દિવસમાં, પેપર જોવા જાય, ટોટલી બધી વસ્તુ થઈ જાય. તો એનું ટેન્શન લઈને શું ફરવાનું, બરાબર ને? તો જે વિચારો છો એ છે. આવી પરિસ્થિતિમાં હું આનંદમાં છું, હું મોજમાં છું. મારી જગ્યાએ બીજું કોઈક હોય તો ટેન્શનમાં હોય, ઓહો કેમ થશે, આ કેમ થશે, પેલું કેમ થશે, શું લેવું, શું કરવું. પણ હું એવું કાંઈ વિચારું નહીં કે જે સમયે જે થવાનું છે એ તમે શાંત માઇન્ડથી રહેશો એટલે તમારા માઇન્ડમાં આવશે કે આ કરો, અને તમે કરશો અને સરસ મજાનું થઈ જશે. બાકી જે બારે છે બધો આપણો ભ્રમ છે. આપણે એમ આનંદમાં આવીને કરીએ કે વાવ મારે આ કામ કરવાનું છે, તો એ બહુ સરસ રીતે થાય. તમે ટેન્શનમાં આવશો તો એ કામમાં તમને તકલીફ પડશે. તમે આનંદમાં રહેશો તો 17 જણા તમને મદદ કરવા આવશે કે લાવ હું કરી દઉં, લાવ તમારું આ કામ હું કરી દઉં, તમારું ઓલું કામ હું કરી દઉં, એમ કરીને તમારા કામ થઈ જશે. હાય હોય હાય હોય કરવાથી કાંઈ નહીં થાય. તો મતલબ એક જ પરિસ્થિતિમાં બે રીતે દેખાય છે, એક જ પરિસ્થિતિમાં બે વસ્તુ થાય છે. તો મતલબ બારે જે પરિસ્થિતિ છે એ તો આપણો ભ્રમ છે, પરિસ્થિતિ પરિસ્થિતિ છે, એને કઈ રીતે કંટ્રોલ કરવી આપણા અંદર છે. આપણે જે રીતે વિચારશું એ રીતે બારે થવાનું છે. તમે રિલેક્સ રહીને એવું વિચારો કે ટાઈમ આવશે એટલે બધું થઈ જશે, તો થઈ ગયું. તમે અંદરથી એમ વિચારો કે ના, મને ગવર્મેન્ટ જોબ મળી જાય, હું તો ગવર્મેન્ટ જોબ કરું છું, બહુ ઇઝી છે. આ તમારી અંદરનું જે માઇન્ડસેટ હશે તો એ બારે દેખાશે. એ પણ તમારો ભ્રમ છે કે ગવર્મેન્ટ જોબ ખૂબ ઇઝીલી મળી જાય આ તે. તમે એવું વિચારો કે અઘરી છે ગવર્મેન્ટ જોબ લેવી, મહેનત નથી થતી, મારાથી ઉઠાતું નથી, મારાથી વંચાતું નથી, ફિઝિકલ નથી થતું, બરાબર? તો એ પણ તમારો ભ્રમ છે, એ થોડું સત્ય છે. સત્ય કંઈ અસત્ય નથી, કંઈ સત્ય નથી, આવું છે બધું. તમે જે માનો એ સત્ય. તમે એમ માની લ્યો કે નહીં થાય તો એ સત્ય, તમે એમ માની લીધું કે થઈ જશે તો એ પણ સત્ય છે. બસ ગેમ શું છે? ગેમ એક જ છે તમારા માઇન્ડની.
તમે શું માનો છો, તમે શું ફીલ કરો છો, તમે શું વિચારો છો, તમારી માન્યતાઓ શું છે, તમે વારંવાર શેની કલ્પના કરાવો છો, એ સત્ય છે, એ સાચું. એ તમે જે માની લીધું, એ તમે જે કલ્પનાઓ કરી, જેને તમે એન્જોય કરી, અથવા તો રડતા ગણીને એમાં પણ એન્જોયમેન્ટ મળે, એ નેગેટિવ વિચારવામાં એન્જોયમેન્ટ મળે, ખરાબ કલ્પના કરવામાં એન્જોયમેન્ટ મળે. હું તો બીમાર પડી જઈશ ને મને આવું થશે ને દવાખાને લઈ જશે ને આવડો ખર્ચો થશે ને આટલા ડૉક્ટરને આ મારી સેવા કરશે ને ઓલું કરશે ને, એમાં પણ એન્જોયમેન્ટ લેતા હોય તો એવું પણ થાય, બરાબર? તમે અંદર જે વિચારશો, તમે જે ફીલ કરશો, તમે જે માનશો, બધી વસ્તુ તમારી દુનિયામાં એક પ્રતિબિંબ તરીકે દેખાય છે. એ બધું જે કાંઈ પણ અત્યારે છે બધું ભ્રમ છે. એ તમારા વિચારોનું પ્રતિબિંબ છે. તમારી દુનિયા તમારા વિચારોથી બને છે. તમારી દુનિયા ખરાબ છે મતલબ તમારી મેન્ટાલિટીમાં તકલીફ છે, તમારી માન્યતાઓમાં તકલીફ છે. તમારી દુનિયામાં આનંદ છે, સારા માણસો છે, સારો પૈસો છે, સારી સક્સેસ છે, તો મતલબ તમે અંદરથી એટલા સરસ છો, એટલી વિચારસરણી સારી છે, એટલી માન્યતાઓ તમારી સારી છે, તમે ફૂલ્લી પોઝિટિવ રહો છો, તમે શાંત રહો છો, એટલે તમારી દુનિયા એવી છે. તમે હેલ્ધી છો, ગમે તે, તો તમારી દુનિયા એવી જ છે. તો આપણે કોઈ પણ માણસ જ્યારે જોઈએ ને ત્યારે વિચારી લેવાનું કે એની આજુબાજુમાં કેવી પરિસ્થિતિ છે, એવું એ મેન્ટાલિટી છે માણસને, એવો એ અંદરથી છે, એટલે એને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? તમને પ્રોબ્લેમ છે તો તમારી મેન્ટાલિટીમાં તકલીફ છે, તમારી અંદર તકલીફ છે. બહાર તો બધું ભ્રમ જ છે, બહાર કાંઈ સત્ય છે જ નહીં, જે છે એ બધું અંદર છે, આપણા મનમાં છે. હવે આપણે ખબર પડી ગઈ કે જે છે એ મારી મનમાં છે, મારી અંદર છે, પણ મારી અંદર જે છે ને એ મારાથી મુકાતું નથી, કારણ કે વર્ષોથી એને આમ મુઠ્ઠી વાળીને જકડાવીને એવું પકડી લીધું છે આપણે, તો એને મૂકવું ખૂબ અઘરું લાગે છે. એના માટે તો કે મેડિટેશન કરશો ને એટલે તમને તમારી અંદરથી બધું જાણવા મળશે. આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. આ અષ્ટાવક્રજીએ કીધું છે, એના પિતાજીને કીધું હતું કે ભાઈ તમે બારે થોથા ફફોરો નહીં, દરેક જ્ઞાન તમારી અંદર છે, દરેક પ્રકારનું જ્ઞાન, દરેક પ્રશ્નના જવાબ તમારી અંદર છે. તો તમારી દુનિયામાં જે કાંઈ પણ તકલીફ છે ને એનો જવાબ તમારી અંદર છે. બસ જવાબ સુધી પહોંચવા માટે તમે મેડિટેશન કરો, માઇન્ડને શાંત રાખતા શીખો, માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો, પોઝિટિવ અફર્મેશન કરો, વારંવાર વારંવાર પોઝિટિવ કલ્પનાઓ કરો, પોઝિટિવિટીમાં રહેવાની કોશિશ કરો, ખેંચી ખેંચીને તમારા ધ્યાનને પોઝિટિવ ઉપર લઈ આવો અને વારંવાર આવા વિડીયો સાંભળો, જેથી વારંવાર હિન્ટ થાય કે અચ્છા હું જે વિચારું છું એ જ થાય છે, તો મારે શું વિચારવું, હું ધ્યાન દઉં કે હું શું વિચારું છું.
હું શું માનું છું? આ બધી વસ્તુ તમે ક્યારે, હું કેવી રીતના શીખી? તો કે હું દરરોજ, એક તો મને પહેલી અસર એ થઈ છે કે હું the secret movie છે ને દરરોજ રાતે ચાલુ કરીને સૂઈ જતી, એટલે મારા સબકોન્શિયસ માઇન્ડમાં એ બધું ઉતરી ગયું કે આ રીતે બધું કામ થાય છે. પછી તો કે પછી જ્યારથી મેં આ સાંભળવાનું, શીખવાનું, વાંચવાનું બધું ચાલુ કર્યું ત્યારથી એક કામ એ પણ કર્યું હતું કે વાંચતી, સાંભળતી, પોઈન્ટ આઉટ કરતી, લખતી, જોડે જોડે કામ કરતાં કરતાં હું ઇયરબડ્સ રાખું અને મોર્નિંગ, સવારની મોર્નિંગનો ટાઈમ સ્પેશિયલ એના માટે જ હોય કે રસોઈ બને 1-1.5 કલાક, નાસ્તો છોકરાઓનું બધું, ત્યાં સુધી મારે આવા વિડીયો સાંભળવાના જે law of attraction, law of assumption, Neville Goddard એના વિશે છે, જે લોકો જે સમજાવે છે એ બધું શીખવાનું. દરરોજ આજ 4-5 વર્ષથી આ દરરોજ કરું છું એટલે આટલું નોલેજ છે, એટલે આટલું સમજાય છે, એ બધા મુદ્દાઓ હિન્ટ થાય છે. જોડે જોડે હું રેગ્યુલર મેડિટેશન 3 વર્ષ થયા કરું છું, બરાબર? એક નેક્સ્ટ લેવલ ઉપર છું હું અત્યારે મેડિટેશનમાં. તો અને ઘણા બધા લોકોને ટ્રેનિંગ પણ આપું છું. એક બહુ સરસ મજાની success story on the way છે, ઓન the way છે, અડધી થઈ ગઈ છે, 50% સક્સેસ છે, 50% બાકી છે. બહુ મોટી સક્સેસ છે, પૂરી થશે એટલે જરૂર તમારી જોડે શેર કરીશ. તો આ બધાયનું રીઝન આ બધું કરવાને કારણે છે. એનું રીઝન શું છે? મારું લાઈફ બેસ્ટ છે, મારી લાઈફ બેસ્ટ છે અત્યારે. હું એમ કહું, કોણ એવું ભાગ્યશાળી છે જે બબે વાર સપ્તાહો કરે, બરાબર? જેના નસીબમાં આવડી મોટી મોટી સપ્તાહો છે. અમારા નસીબમાં 2 વાર, 2022માં કરી હતી, 2023, અત્યારે 2025માં કરીએ છીએ પાછું. તો આવું ભાગ્યશાળી કોણ હોઈ શકે? રૂપિયો છે, માન છે, જોબ છે, સન્માન છે, સારો પરિવાર છે, સગા વાલા સંબંધો ખૂબ સારા છે, સંપત્તિ ખૂબ સારી છે, સંતતિ ખૂબ સારી છે, જે જોઈએ છે એ મળ્યું છે. તો એનું કારણ શું? કારણ છે મારું મેડિટેશન, મારો માઇન્ડસેટ, મારી માન્યતાઓ, મારું જે નોલેજ, એ બધું. અને એક વસ્તુ છે, એક 10 માણસમાંથી કદાચ એક માણસ દરરોજ મેડિટેશન કરે ને તો એની જોડે રહેવાવાળા 10 માણસને અસર થાય છે. આ યાદ રાખજો. હું એક મેડિટેશન કરું તો મારા આખા ઘરને અસર થાય છે. તો તમે એક મેડિટેશન કરશો તો એની પોઝિટિવ અસર આખા ઘરને થશે. આ બધું એનું કારણ છે. બધું મારી આજુબાજુમાં જે સારું છે એ પણ એક ભ્રમ રૂપે છે, પણ એ મારી અંદર છે એટલે બારે છે. એટલે તમારી અંદર જે છે એ બારે એનું પ્રતિબિંબ દેખાશે. બારે છે સત્ય નથી. જેને આપણે 5 સેન્સીસથી અનુભવીએ છીએ ને એ સત્ય નથી, આ યાદ રાખજો. તમારી કલ્પના, તમારા વિચારો, તમારી માન્યતાઓ, ડોમિનન્ટ થોટ, આ બધું સત્ય છે અને એને આપણે બદલાવી શકીએ છીએ. બેસ્ટ ગિફ્ટ છે આપણા ભગવાન તરફથી કે આપણે એને બદલાવી શકીએ. વારંવાર વારંવાર રિપીટેશન કરી, પરસિસ્ટન્ટ કરી, અફર્મ કરો, મેડિટેશન કરો, આ બધું કરવાથી, માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો, આ બધું કરવાથી, અને દરરોજ વિડીયો સાંભળો, દરરોજ જેટલા બને એટલા ટાઈમ મળે એટલે વિડીયો સાંભળો, ખોટો બીજે ટાઈમ ન બગાડો. આવા વિડીયો સાંભળવાથી તમારું નોલેજ વધશે. ટેકનિક કોઈ મહત્ત્વની નથી, મહત્ત્વનું છે નોલેજ, જ્ઞાન. જ્ઞાન લ્યો, પછી એને તમારી અંદર ઉતારો, એને માનો, પછી તમે જે ટેકનિક કરશો ને અસર કરશે. તમે અફર્મ કરો, તમે વિઝ્યુઅલાઇઝ કરો, એ બધું પછી અસર કરશે. તમે વિઝ્યુઅલાઇઝ કરો કે મને જોબ મળી ગઈ છે, મળી ગઈ છે, આ તમે દરરોજ 10 મિનિટ કરો, સાંજે 10 મિનિટ કરો, સવારે, પણ આખો દિવસ તમારી અંદર એ તો ખબર જ નથી કે આ વિઝ્યુઅલાઇઝ કરવાથી કેવી રીતના મળશે, શું થશે, થશે નહીં થાય, આ કોઈ પ્રકારનું નોલેજ જ નથી. તો તમારું માઇન્ડ માને જ નહીં કે હું આ કરું છું પણ થશે કે નહીં થાય મને નથી ખબર. તો માને નહીં જ્યાં સુધી, જેને વિશ્વાસ નથી જ્યાં સુધી, ત્યાં સુધી ન થાય. અને વિશ્વાસ લઈ આવવા માટે, એ માનવા માટે આપણે નોલેજ લેવું પડે. એટલે હું ટેકનિક ઓછી શેર કરું છું ને નોલેજ વધારે આપું છું. એનું કારણ જ એટલું છે કે માણસની અંદર એનું જ્ઞાન આવે અને પાકું થાય. જેમ જ્ઞાન પાકું થશે એ જ્ઞાન એના વર્તનમાં, વ્યવહારમાં ઉતરશે અને એ માણસ છે એ પોતાની લાઈફને ખૂબ સુંદર બનાવી લેશે. આ મને વિશ્વાસ છે એટલા માટે. અને યાદ રાખો, you are the creator. તમે ક્રિએટર છો, તમે કરનારા છો, તમે બધું બનાવો છો. શાંતિથી બેસો અને માણો લાઈફને, એન્જોય કરો કે અત્યારે પરિસ્થિતિ ખરાબ છે તો એ મારા પાસ્ટના થોટને લીધે ખરાબ છે, ભૂતકાળના વિચારોને લીધે. હવે હું એન્જોય કરતા શીખું જે પરિસ્થિતિ છે એમાં, અત્યારે સારું વિચારતા શીખું તો આગળ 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 સારું જ થશે. ક્રિએટર બની જાઓ, ક્રિએટરના સ્થાન ઉપર જઈને બેસી જાઓ, કાંઈ નથી કરવું, શાંતિથી સારું વિચારતા શીખો, એન્જોય કરતા શીખો, માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ કરો બસ. અને યાદ રાખો, don't be just listener. ખાલી ન સાંભળીને ન મૂકી દો, બી અ ડુઅરર. કરો, જે શીખવું છું, જે કહું છું એ બધું કરો તો એનું રિઝલ્ટ મળશે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય, આજનું નોલેજ તમને પસંદ આવ્યું હોય કે ભાઈ બધું ભ્રમ જ છે તો આપણે બદલાવી શકીએ છીએ, બરાબર, આ વસ્તુ તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. 9 સબસ્ક્રાઈબર જોઈએ છે 1K થવામાં, આપણું ચેનલ છે મોનોટાઈઝ થવામાં, તો જરૂર શેર કરો વિડીયો, જેથી કરીને જલ્દીથી 1000ની આપણી ફેમિલી બને. 1000 લોકો આ વસ્તુ શીખે છે, જાણે છે, સમજે છે, બરાબર. અને એમ કરતાં કરતાં ઘણા બધા આપણે આગળ વધશું, કેટલા બધાની લાઈફ ટ્રાન્સફોર્મ થવાની છે. તો એમાં તમે પણ એક ભાગ લ્યો, તમે બીજાને શેર કરો, જેથી એને પણ એક આશાનું કિરણ મળે કે અચ્છા, મારું જે મેસઅપ થઈ ગઈ છે આખી જિંદગીમાં, તકલીફ છે જે કંઈ પણ, એ બધી હું દૂર કરી શકીશ. બસ શાંતિથી બેસી જાઓ અને સારું વિચારવાનું ચાલુ કરી દો.
મજા આવે ને આવું સાંભળીને? મને બહુ મજા આવે કે કાંઈ નહીં, બસ હવે મારાથી થઈ જશે. આટલી વસ્તુ જો આપણને મળી ગઈ, એ એટલો ટેકો મળી ગયો, અચ્છા આવું જ છે, હું વિચારું છું એ જ છે, મારાથી થઈ જશે, આ સાંભળીને મજા આવી જાય. થોડીક ક્ષણ એવી આવે કે એમાં આપણે એન્જોયમાં આવી જાય. બસ આ મહત્ત્વનું છે, આ ક્ષણ છે ને એને પકડવી મહત્ત્વની છે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.